SURAT Saroli વિસ્તારમાં આવેલી શ્યામ સંગીની કાપડ માર્કેટના વેપારી પાસેથી રૂપિયા 22.33 લાખનો ઉધારમાં માલ ખરીદી કરી છેતરપિંડી કરનાર આરોપીને સારોલી POLICE હરિયાણાના અંબાલા ખાતેથી ઝડપી લાવી છે. સારોલી સ્થિત શ્યામ સંગીની ટેક્સટાઇલ માર્કેટના દુકાનદાર સાથે રૂપિયા 22.33 લાખની છેતરપિંડીના ગુનામાં પોલીસે એક આરોપીની હરિયાણાના અંબાલાથી ધરપકડ કરી છે. ભરથાણા સ્વર્ણ વિલા 1માં રહેતા પ્રમોદભાઈ સજ્જનકુમાર જૈન SURAT કડોદરા રોડ સારોલી સ્થિત શ્યામ સંગીની ટેક્સટાઇલ માર્કેટમાં પ્રાચી સૂટ્સ LLP ફર્મના નામથી ધંધો કરે છે. પ્રમોદભાઈ પાસેથી શરૂઆતમાં જાપાન ટેક્સટાઇલ માર્કેટમાં હરિકૃષ્ણ એન્ટરપ્રાઇઝના મોહિત હરીશ ટિબ્રેવાલ અને શશી હરીશ ટિબ્રેવાલ મારફતે હરિયાણાના અંબાલા સ્થિત ન્યૂ ક્લોથ માર્કેટમાં સૈની માર્કેટમાં RM ટેક્સટાઇલના ધીરજ હરીશ અલખતે અને પવન શર્માએ કાપડનો માલ ખરીદી રૂપિયા 22,33,105નો ચૂનો ચોપડ્યો હતો. પ્રમોદભાઈ તેને ગતરોજ ચારેય ઠગબાજો સામે સારોલી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી એક આરોપીની અંબાલાથી ધરપકડ કરી છે. POLICE પૂછપરછમાં આરોપીએ પોતાનું નામ ધીરજ હરીશચંદ્ર અલઘટ હોવાનું જણાવ્યું હતું.